નમસ્તે, weather update સાથે હું છું સૌમ્યા. છેલ્લા કેટલાય દિવસોથી મેઘરાજા ગુજરાત પર મહેરબાન થયા છે અને વરસાદનો છેલ્લો રાઉન્ડ છે તેની શરૂઆત થઈ ચૂકી છે. જો કે હવે વરસાદ થોડા જ સમય બાદ વિરામ લેશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. આ બધાની વચ્ચે હવે તમામ ખેલૈયાઓના મનમાં એક પ્રશ્ન ઉત્પન્ન થઈ રહ્યો છે કે શું નવરાત્રિ સમયે પણ વરસાદ છે એ વિઘ્ન બનશે? શું એ સમયે પણ વરસાદ આવશે? ત્રીજી તારીખથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે ત્યારે વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ક્યાં છૂટો છવાયો વરસાદ છે એ પડી શકે છે અને ક્યાં ભારે વરસાદ પડી શકે છે. કારણ કે એવી ચર્ચા પણ છે કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ છે એ સક્રિય થવા જઈ રહી છે, જેના કારણે આવનારા દિવસોમાં વરસાદની અસર છે એ ગુજરાત પર જોવા મળશે. મારા સહયોગી પ્રિતેશને કહીશ કે આપ જોઈ શકો છો કે આ તમામ દક્ષિણના પટ્ટા પર તેની અસર છે હાલ પૂરતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે ત્યારે અમુક જગ્યાઓ પર વાદળછાયું વાતાવરણ પણ રહેશે અને ખાસ કરીને બીજી તારીખ બાદ એટલે ત્રીજી તારીખની ખાસ વાત કરવામાં આવે તો નવરાત્રિની શરૂઆત થશે ત્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જેમ કે આપ જોઈ શકો છો આ તમામ જે બ્લુ પોર્શન છે ત્યાં થોડો વરસાદ છે એ પડી શકે છે. બીજી બાજુ સૌરાષ્ટ્રની ખાસ વાત કરીએ તો અહીં જૂનાગઢ અને ભાવનગરમાં તેની અસર છે એ અહીં જોવા મળી રહી છે. જ્યારે શરૂઆતી દિવસોમાં હળવો વરસાદ પડવાની શક્યતા છે અને છૂટા છઠ્ઠા નોરતાથી ધમાકેદાર વરસાદ કદાચ પડી શકે છે. ઓક્ટોબર મહિનાની શરૂઆત થતાં જ લોકોના જીવ હવે પડીકે બંધાયા છે, કારણ કે નવરાત્રિનો ઉત્સવ અને બીજી તરફ વરસાદની આગાહી છે એ પણ કરવામાં આવી રહી છે. ઓક્ટોબર મહિનાની પહેલી તારીખથી જ વરસાદની આગાહી છે. આ સાથે જ weather update અનુસાર વાત કરવામાં આવે તો ગુજરાતમાં અનેક સ્થળોએ ભારે વરસાદની તથા કેટલાક સ્થળોએ મધ્યમ વરસાદની આગાહી છે. એકવાર ફરી આપણે ત્રીજી તારીખની ખાસ વાત કરીએ તો આપ જોઈ શકો છો અહીં ત્રીજી ઓક્ટોબરથી ગુજરાતીઓના ફેવરેટ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે અને આ નવરાત્રિ મહોત્સવ માટે ખેલૈયાઓમાં હંમેશાની જેમ થનગનાટ જોવા મળી રહ્યું છે. પરંતુ હવે જ્યારે નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે ત્યારે વરસાદ વિઘ્ન બનીને ત્રાટકે તેવું લાગી રહ્યું છે. 12 ઓક્ટોબરે નવરાત્રિ પૂર્ણ થશે ત્યારે આ બધાની વચ્ચે અંબાલાલ પટેલે પણ નક્ષત્ર જોઈને ભવિષ્યવાણી કરી છે અને નવરાત્રિના દિવસોમાં તડકો પડવાની શક્યતા રહેશે અને તડકા વચ્ચે ક્યાંક વરસાદ થવાની શક્યતા છે એ સેવાઈ રહી છે. જ્યારે હવામાન શાસ્ત્રી અનુસાર અંબાલાલ પટેલ અનુસાર નવરાત્રિ દરમિયાન રાજ્યમાં વરસાદની શક્યતા છે અને સ્થાનિક વાતાવરણ કારણે બપોર બાદ રાજ્યમાં કોઈ કોઈ ભાગોમાં વરસાદ પડી શકે છે. 8થી 10 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ છે એ પડવાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આપના ત્યાં શું છે વાતાવરણ અને આ સાથે સાથે જ Navratriની કેવી તૈયારીઓ ચાલી રહી છે એ પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. વરસાદની તમામ અપડેટ્સ લઈને અમે આપના સમક્ષ આવતા રહીશું. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.